આમાં કઈ ભાવ પાકા પાકા મારા પાકા.
2800 રૂપિયા, 2800 રૂપિયા બાકા છે. 2801 રૂપિયા.
27, 11, 25, 28, 30 કર.
12, 26, 28, 31, 28, 31, 2831 રૂપિયા.
આપી દે, આપી દે.
હર્ષ.
માલ ડબલ.
હા, ચાંદી છે હો.
અરે માલ.
હા, એના.
25 50, 25 50 કોઈના? 2450, 2450 કરું કાકા, 2400.
એ ધ્રુપદભાઈ.
હાલે નથી એમ.
એટલે ભાઈ એ જ લેવાનું છે.
કયો કયો છે? હાલે કયો જલ્દી હાલો.
ઊંચામાં આપણે નથી, આપણે ઊંચામાં નથી ખોટું, ઊંચામાં નથી આપણે.
હે, 2100 રૂપિયા, 2105, 10, 15, 20, 25, 30, 35, 40, 2205, 10, 15, 20, 25, 30, 35, 40, 45,
હા, 2100 કરી નાખો. કે જે તારા છે,
આપણે ના હાલતા એના હાલે.
2250, 50, 50, 22 50,
તારા
99.
99, 2300, 2301,
એ
આના 2400 કયો, 2425 કયો, 50 કયો, આપી દો એને.
2300 ને 2401 રૂપિયો, 26 રૂપિયા, 51 રૂપિયા, 51, 24, 51, 55,
55.
એક મિનિટ, હું જોઈ લઉં.
55 રૂપિયા ક્યાં?
આપણે નહીં ગોપી
24 55,
ચલો, 2500 છે.
55 રૂપિયા, 24 55.
તને ખોટા લેવા
એમ કે
પછી તું મને જાહેર
ખાતું ખુલ્યું. 3050, 3050,
એ ભાઈ ચોકડી મારજે.
3050 તો થાય જ ને હવે.
લઈ લે લઈ લે.
જો મહારાજ,
આ નાનું કટ્ટું છે, આમાં ક્યાં છે?
2900 રૂપિયા કરો કાકા. હાલો મારે 2900.
હું લેવામાં નથી, આને પૂછું તો ખરા. હવે બંધ કરજો તમે અહીંયા લાવવાનું. લડત થાય એટલે આ ધોળામાં દસ લાખ.
25 99 હાલો, કોઈ ન હોય તો 25 99.
એમ તો આગું પડે એવું ન હોય.
2800.
આજે એમ હું ને કે બીટ મૂક્યા હોય
તો ન હોય તો હું
2800 રૂપિયા, 2800 રૂપિયા એક વાર,
તને ન કર, ન મૂકવી તારે ન હોય ખબર પડે.
બોલો.
2800 માં હું છે લેવાનું તને વાંધો?
2805, 2805, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75,
એવું બીટું મૂક્યા કે
518 રૂપિયા 50 કિલો
મુકાય?
75, 80, 85, 90, 95, 2900, 2900 રૂપિયા,
પૈકી મછલી છેલ્લા સારો માલ કટ્ટા બોલો.
એક
2905, 10, 15, 20, 20 રૂપિયા, 29, 20,
હવે પાછી એક કરાવું બધું
મને લખી નાખો.
અરે 30, 30, 29, 35, 29, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 3000, 3000,
હા હા, બોલો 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 બોલો, ચાલુ.
દઈ દે હવે, દઈ દે.
5, 10, 15, 3015 રૂપિયા,
દઈ દીધા એટલે ભાઈ નો આપે
તો હું તો ભાઈ બીટ મૂકી
3015 એમ.
નમૂનો કયો તો મોકલી દો.
2600 રૂપિયા, 2600, 2600 કોઈના?
જોવો તો
હે, સારો છે, જોઈને 2 મિનિટમાં રિંગ કરો તો.
2600 કરું ભાઈ પાકા.
દુકાન નથી, ઝીણું છે.
25 50, 2550 રૂપિયા હવે.
થોડું લેવાય આવું ભાઈ, આવું થોડું લેવાય
25 50.
હા,
બાપા. 24.
ધીરુભાઈ કયો ને જે હાલતું થઈ કયો ને, હાલો ને.
ડિમાન્ડ આપો, 2400 રૂપિયા મૂકો.
2400 રૂપિયા, 2500 રૂપિયા, 1 રૂપિયા, 5,
2500 કયો, 500.
50,
50, 50, 2551,
51
75.
75, 75 રૂપિયા, 25 75 લખો એમાં હર્ષ.
આપી ગયો.
19, 31.
19, 31, 32, 32, 33, 35, 36,
દાદાના છે. 33.
નાખવા લઈ જા.
36 રૂપિયા, 2737, 38, 39, 39 રૂપિયા ક્યાં?
હવે જાગ્યા બધા.
ગોળા હવે જાય ગયા.
ના ના, એ માલ હારો છે.
27 39 એક વાર.
ક્વોલિટી ના પૈસા આપવાના. માલ છે દાદા, સુપર સુપર માલ છે.
27 39, 27 39 રુદ્ર.
હોય.
સામેથી આવ્યું ઈ આપણે ક્યાં?
હા, એ તો આપણે એ જ કીધું ને, આપણે ક્યાં કીધું?
દાદા 2700, 2700 રૂપિયા પાકા છે. 2700, 2700, 2700 રૂપિયા.
હા, દાદાના ભાગે દાદાની આમે વાત નહીં. લખી લે ભાઈ. એ હાલ છે, હું નહીં હવે.
2701, 2701 રૂપિયા, 2701 રૂપિયા તમારા છે.
ભાઈ હાલવા દે.
2701 રૂપિયા એક વાર, બે બે ત્રણ પાંચ છ સાત આઠ, 2707,
બે કયો? લે ભાઈ શિવા.
એક નાખો.
8 9
9.
દસ.
10 11 12 13 13 14 15 16 17 18 19 20 21 22, 22 રૂપિયા.
જાઓ જો.
27 22 હર્ષ. એક મૂકીને એક અનિભાઈ બહુ આવ્યું આવું.
તારે ભાવ જોઈને લખવાનો.
પછી અત્યારે
27 ઉપર જાય ડબલ એમાં જવા દેવાનો.
હાલો મારી ભાઈ.
હાલો, નાનું એવું છે.
હાલે કે ભાઈ
2600,
હા, બસ એમ જ આ હાસો હાલ.
આપી દે.
2600 રૂપિયા.
સીધી બેટા હાલો.
2600. હા, જોવો જોવો, 2600 છે.
આવો જો હાલો.
2600 રૂપિયા એક વાર, બે વાર, 2600 રૂપિયા. વંદો દાદા 2650,
તારા
એમ કરો, હાલો.
2650 પાકા છે. 2650, 51 52 53 55 58 80 80
52 કરો. એસી કઈ જતા સુધી. હાલો ભાઈ. હા, જોવે તો મારા છે ને તમારે
જે છે સડી
80 રૂપિયા.
તમારા જ છે ને દાદા.
દાદા
26 80.
26 80 81 99.
હા, 87 88 99, 99 રૂપિયા ડગમાં કરો દાદા પૂરા એક વાર.
કરી નાખો.
2700 રૂપિયા. 2700, 2700. દાદા કેમાં લખે?
રુદ્ર.
તું હો ઝટકીને મોકલ એમાં તું હે
હાલો, 11 રૂપિયા.
અમારા ગામ, અમારા
11.
અત્યારે કે ને મને
અમારા
હા, બીજું શું હોય?
એમાં હજી હાથમાં નથી માનતો.
બરોબર, માપ બરોબર.
21 રૂપિયા.
કોના કોના છે?
27 21. એ મેં સાહસ કર્યું છે, હવે લગભગ ના નહીં પડે.
સાહસ થઈ ગયું પાકા કે તું તારે.
દાદાને પૂછી લે, દાદાને પૂછી લે.
27 21, 27 21 તમારે કર્યા હો. 27 21 અમારા ગામનો છે.
કરો ત્રણ વાર.
27 21 22 23 25 26, 26 રૂપિયા.
22 22 25.
2726 રૂપિયા.
જાડું છે પાછું?
કેટલા કીધા
બહુ સારું.
આના દાદા? 26 50, 26 50 50 50 26
કરો કરો, હાલો.
99 99 99 99 99 99.
51 99 99 26 99 2700 11 રૂપિયા.
11 કરો તો 11.
27 11, 27 11 રુદ્ર રુદ્ર.
એ કોના છે?
26 50, 26 50 50.
કાકાના છે.
પણ માલ લેવો હોય તો થાય ને.
હલે શિવા.
આ તો આપણે કેમિકલ આવ્યું અહીંયા.
એ ભાઈ મુખીના છે, જોવો તો કેવી
હા, મૂકીને નો અહીંયા છે, રોજ ચા પીવા જવાની છે, કોકને પૂછી લે.
26 50, 26 50, 2625 રૂપિયા.
આ ધર્મિતભાઈ પૂછો બીજું.
હાલો, હવે 2600 રૂપિયા પાકા છે.
2600 આપડા પાકા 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 મારે.
હાલો નીરુ દાદાના 2600 1 2 5 10 15
નહીં, 51 રૂપિયા મૂકીને 51.
25. હા, એમ બરોબર છે, 51.
51 51 26 51 26 51 એક વાર,
બરાબર છે.
એને મુહૂર્ત કરાવો.
26 51 બે વાર, 2651 પરશુરામ.
પરશુરામ.
શ્રીરામ કેટલા અમને 2 મહિના આપ્યા છે ને?
હું 2 મહિને આપી.
કાંઈ વાંધો નહીં, 2 મહિના તો શ્રીરામ કાંઈ હજી વારો આવે જ છે.
હાલો, આનું કયો?
એ કે 2 મહિના કાકા.
હાલો તો મને
1.5 મહિના આપી.
હવે તારે નીતિ મુજાવન ના.
હાલે લખી લે આ માર ભાઈ.
2300 2300 જીકરભાઈ 2300.
અને 2000 પાકા કરો.
એમ તો 2100 2200 2200 2200 ને 5 2300 2300 ને 5 50 55 75 75
2200 કરો આપડા 2200 2300 50 75
તોતેર તોતેર.
રૂપિયા, 76 રૂપિયા, 99 રૂપિયા.
99.
કઈ પુરાવે રૂપિયામાં આવે એને બીજે
પાણા.
દઈ દે, દઈ દે તું તારે.
ક્યાંય જવું નહીં એલા ભાઈ. હવે
દઈ દે.
કરે તો આપી દે.
99.
બીવડાવે તો બીવડાવે છે.
એ આ બધું વયું જાય ભાઈ.
2400, 2401, 2405,
આની અંદર એક હારું નાખો એટલે બધું જાય.
દઈ દે ને હવે મને.
18, 21, 21 રૂપિયા, 2421 રૂપિયા.
આપી દે.
2721, 27 21, 27 21, એક વાર, બે વાર, 22, 2723, 24, 25, 25 રૂપિયા.
બે આંકડા હરખા કરી નાખો.
27, 27, 28,
એક નાખો.
29.
29, 30, 30 રૂપિયા. 27 30, 27 30, 27 31, 31 રૂપિયા.
31.
27 31 લખો એમાં ધર્મેશભાઈ.
એ
26 સણનો પાકા.
ભલે ભલે. તું હું મુંજાય કે તારું કામ નહીં કામ.
26 સણનો.
ત્રણ ત્રણ કટ્ટા લઈને નીકળે રોજ.
ટ્રેક્ટર લઈને આવે કા પાછું મોટું જબર.
26 સણનો એક વાર, 97, 98, 99, 27, 2700 રૂપિયા. 2700, 2700 રૂપિયા એક વાર, બે વાર, 2700 રૂપિયા.
ભલે ઈ મોવાથી
હર્ષ.
તો
કરો બંધ ખુલા.
કાઢવું તો પડે ને.
એક રૂપિયા ભાઈ.
આના આના 11 હોય.
2700, 27 11, 2711 રૂપિયા એક વાર.
કાલ તો 500 માં વેચું.
બોલ સતીશ.
હવે સાનો મનો ગ્રુપ બનાવવા છે જ નહીં.
27 11 થયા. 12, 21, 2701 રૂપિયા.
એકવી હોય. લખો એમ કે.
અરે રે
2700 થયા. 2700, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 રૂપિયા.
બે. દાદા દાદા હું નહીં.
27 11, 12 રૂપિયા છે તને.
કે લાઈ બે એક છે.
13, 14 રૂપિયા, 14,
બરોબર.
27 14. આજે તમારા એકેના નથી, બીજા છે. 28, 15,
હાલો નીરુ દાદા મારું
આમ જો હેઠે પગ જોઈ લેવાનો એટલે ખબર પડી જાય કોણ છે.
16, 17, 18, 19, 20, 20 રૂપિયા. 2720 રૂપિયા. હર્ષ.
એનું કામ નહીં કામ. એને એક કટ્ટો આપણો સ્કૂટરમાં લઈને વયો જાય.
છવ્વીસ 70 દાદા જો, 26 70, 26 50 પાકા, 26 50.
50 કરો તો આપણે. હાલો તો પાકા પાકા. લેખ શિવા.
હાલો 51, 70,
70 70.
અરે 71.
71, 80, 80 રૂપિયા.
80. લખો એમ કે.
26 80, 2680 રૂપિયા એમ કે.
લખો એમ કે. કાંઈક કામગીરી દેખાડવી પડે. હા ભાઈ હા.
આના 80 બંધ ખુલ્લા. એ પડખે ને પડખે એવું ને એવું લેવું હોય તો 26 80, 80 પાકા, 26 80, 2680 રૂપિયા.
તો કોઈ ના પડે. લખો એમ કે.
26 80 એમ કે. 2650 રૂપિયા પાકા પાકા.
કોઈ ના પડે.
26 50, 26 50 જો, 26 50 એક વાર, 26 51, 60, 61, 70, 71, 80, 80 રૂપિયા.
હા. 70.
26 81, 90, 91, 2700,
91.
લખો એમ કે.
2700, 2700 રૂપિયા એમ કે.
ઓર્ડર દીધી ભાઈ તારી પાસે. તારી પાસે 2700 ઉપર.
24 50 આના 24 50, 24 50,
એના કાકા કરો. જોત બાપુ.
હલકું છે. 51.
50 એક વાર, 51, 2500, 2500 રૂપિયા, 2500 રૂપિયા એમ કે.
99.
99, હવે 99, 2600 ને
મારા પાકા.
એક એક.
2700, 2700 રૂપિયા એક વાર, 2700 રૂપિયા બે વાર, બે, ત્રણ, ચાર, 11, 11 રૂપિયા, 28 11 એમ કે 11.
માલ એવો નથી લેવો હમણાં, ભાવ સપાઈ ને એવો માલ લેવો હોત ને તો હમણાં કરી નાખો.
28 11 કરું, નાનું એવું ધોળું છે.
દરબીરને પૂછો ને.
2700 રૂપિયા.
26 50.
26 80, 50,
50 બસ 50 કરી નાખ.
થોડી એસી પાકા.
80, 2680 રૂપિયા.
વાંધો નહીં કાંઈ, 500 ચાલો.
26 50,
પાંચ વાર.
એટલે ભાઈ, આ તો અંદરની વાતો ખોટી છે.
તો અમારે માતાજી રાખ્યા છે.
55, 60, 60, 26 60,
એટલે ભાઈ, અંદર ખોટા કે ને?
તું કમિશન ના દેતો.
61, 65, 65, 68, 70, 75,
75.
તમારે કરવું?
76, 80,
80.
મારે તો ભાઈ ટાઈમ જ ક્યાં છે મારી પાસે?
81,
એટલે આના પૂરા કે ના પૂરા, આના
90.
90, 2700 રૂપિયા, 2700,
પૂરા કે ભાઈ, એ પૂરા.
ભલે.
2700 રૂપિયા.
પાકા દાદા, પાકા પાકા મારા.
2700 રૂપિયા ક્યાં?
નીરુ દાદાના પાકા.
2700 રૂપિયા એક વાર, એક રૂપિયો, 2711, 52 રૂપિયા, 16 રૂપિયા, 22 રૂપિયા, 32 રૂપિયા, 28 32, 28 32.
લખી લે. 11 11, એના 11 હપ્તે તમ તારે એકાવન કયો. અરે 15 કયો, પગ અડાડ્યો તો 21 કયો, અરે 31 કયો.
હર્ષ.
ઓલામાં બી
એકાદું બાસકું તો લે, આ ગાડી ખાલી જાય.
ન લાગે એવું આવ્યું.
25 75, અરે 26 75, 26 76, 78, 80, 81, 89, 90,
હા, એ વાત કરી નાખો, કરી નાખો.
ઓલો વકલ ઈનો છે.
95, 92, 93, 95
ઈ જ વકલ છે.
એક હારે રહે ને.
રૂપિયા. 26 95, 2695 તમારા નથી.
ખોટા ઉતાવા દે રૂપિયા.
2695 રૂપિયા. હર્ષ.
માર.
હા, મારે
આના 2000 રૂપિયા, 2000, 2000. બોલો કે ભાઈ, 2000 પાકા પાકા, 2000, 2000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 2050 રૂપિયા, 2050, 2050,
સતીશ પગ હેઠે લઈ લે ભાઈ. નથી એટલે પછી
2050 રૂપિયા એક વાર, 51, 51 રૂપિયા. 2052, 55, 58, 60, 65, 60, 66 ક્યાં? 2066 જુઓ, 5 ગુણ છે. 2066 રૂપિયા એક વાર, 66 રૂપિયા બે વાર, 67, 68, 70, 72, 75, 78, 80, 81, 90, 90, 91, 92, 95, 96, 98, 2100, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા.
આવી ગયું, આવી ગયું.
હે,
હા, ભૂલ નથી કઈ.
21 40, 21 40,
એક કઈ ગયો વંદે માતરમ હાલે. તારે રીજ વકલ છે હાલ.
21 40, 21 40.
તારા બાકા ને એનો ઈ જ છે.
સારું છે એની કરતા.
હું એ જોવું પડે.
આ મારામાં લખી નાખો. હલો, 21 40 આપણા પાકા છે.
21 40 પાકા જ છે.
લે લે ને.
21 40 એક વાર, 21 45, 21
હાલે ભાઈ, પાલું ન કરવું પડે, એક થઈ જાય.
50.
45, 50, 55, 60, 65, 65 રૂપિયા. 2165, 70, 75, 80, 80 રૂપિયા. 21 80, 85, 85 રૂપિયા ક્યાં?
85.
85, 21 85, 90, 95, 95, 2200, 2200, 2200 રૂપિયા, 2200 રૂપિયા. વંદે માતરમ.
આપણે હિત
તાળા આવે 3300 રૂપિયા.
33, 33.
33, 33.
બધા તગડા.
3333, કાળા તલ એક પાકા. 33, 33, 34, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા. 75, 80, 85, 90, 95, 3400.
3400 કહી ગયો.
3400, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 3475 રૂપિયા. 34, 75, હેમાંશુ. 2200, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 2250, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા. 2345, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2400, 5, 10, 15, 20, 51, 2400 55, 2500, 2500, 2500 રૂપિયા.
લેવું છે લા મારે યાર. 51 કયો? 2500.
2500 રૂપિયા વંદે માતરમ. 2500 રૂપિયા. 2500, 2500, 2500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 2600, 5, 10, 15, 20, 2620, 2625, 25, 25, 25, 26, 26, 28, 30, 35, 36, 36 રૂપિયા.
વાહ વાહ ભાઈ. 26. તો બાકા.
2636 રૂપિયા. એમ કે 26 36.
26.